મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ ક્વોટા વધારવાની માંગ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓએ હેડ ઓફિસનો ઘેરાવો કર્યો. એજીએસજી ગ્રુપની આગેવાનીમાં વિરોધ કરવામાં આવ્યો છે. યુનિવર્સિટી ગેટને તાળું મારી દેવામાં આવ્યું છે. પોલીસનો સ્ટાફ તૈનાત કરી દેવામાં આવ્યો છે. ત્યારે વડોદરામાં એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ ક્વોટા વધારવા માટેનો જે મામલો છે તે ઉગ્ર બન્યો છે અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હેડ ઓફિસ ખાતે ઉમટ્યા છે. એજીએસજી ગ્રુપની આગેવાનીમાં વિરોધ થઈ રહ્યો છે. યુનિવર્સિટી ગેટને તાળું પણ મારી દેવામાં આવ્યું છે. કૃણાલ શર્મા લાઈવ જોડાયેલા છે. કૃણાલ, જે પ્રમાણે વિરોધ દેખાઈ રહ્યો છે, એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ ક્વોટા વધારવાની માંગ કરી રહ્યા છે, શું છે અપડેટ?
સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા વડોદરાના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે તે માટે એમએસ યુનિવર્સિટીની સ્થાપના કરાઈ હતી. વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં જે પ્રવેશ કોટા છે તે 75% મેરિટ અટક્યું છે. તેના કારણે ઘણા બધા જે વિદ્યાર્થીઓ છે તે લોકોને હાલ અહીંયા પ્રવેશ નથી મળી રહ્યો, કારણ કે તેમના ઓછા ટકા આવ્યા હોઈ શકે અને તેને લઈને આ વિરોધ છે. એમએસ યુનિવર્સિટીના ગેટને પણ અહીંયા તાળું મારી દેવામાં આવ્યું છે. આ દ્રશ્યો પણ આપને બતાવીએ કે તાળું અહીંયા મારી દેવામાં આવ્યું છે. વિરોધ પહેલા જ જે રીતે આવ્યા છો, બીજા દિવસે ઉગ્ર આંદોલન છે, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આવ્યા છે.
કારણ એક જ છે કે જે રીતે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં બેઠકો, સીટો ઘટાડી દેવામાં આવી, તો આ વિદ્યાર્થીઓ જશે ક્યાં? સર સયાજીરાવ ગાયકવાડનું કેવું હતું અને તેમનું હેતુ હતું કે આ યુનિવર્સિટીમાં પ્રથમ હક વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓનો છે, તો આ લોકોને અહીં સીટો નહીં મળે, એડમિશન નહીં મળે, તો આ બીજી કઈ કોલેજમાં જશે? દર વર્ષે ફેકલ્ટી ઓફ કોમર્સમાં 95% જેટલી સીટો, કારણ કે આ લોકો કંઈક ના કંઈક કોઈક અન્ય કોલેજીસ અને યુનિવર્સિટી જોડે સંકળાયેલા છે એવું મને લાગી રહ્યું છે, અને કોઈક પ્રાઇવેટ યુનિવર્સિટી જોડે આ લોકોએ એમઓયુ કરાર કર્યું હોય એવું લાગે છે.
રજૂઆત કેમ નથી કરવા જવા દેવાતા?
આ અસંખ્ય વિદ્યાર્થીઓ આવ્યા છે. તમે પેરેન્ટ્સ છો, મેં કેમેરાને વિનંતી કરીશ, કેમેરામેનને બતાવો.
તમે પણ અહીંયા આવ્યા છો, અંદર જવા નથી દેવામાં આવતા. વિરોધ કરવા આવ્યા છો, અંદર જવા નથી દેવાતા,
હા, આજે અમારો બીજો દિવસ છે. અમે કાલે, હું વાલી છું, આજે અમારો બીજો દિવસ છે. અમે આજે કાલે કેતન ઉપાધ્યાયને મળવા ગયા હતા. હવે એમને જવાબ એવો આપ્યો કે અમારા હાથમાં કશું નથી, જે હોય છે બધું ઉપરથી હોય છે. તો હવે આજે જે ઉપરથી છે તો ઉપર વિનંતી કોણ કરશે? એ લોકો અપીલ એ લોકો કરશે કે અમે લોકો કરીશું?
અંદર નથી જવા દેવામાં આવતા.
જો અમારે અપીલ કરવાની હોય તો એમની જરૂરત નથી. આજે જો અમારે ઉપર અપીલ કરવાની હોય તો આજે એમની જરૂર નથી અમારે. આજે એ લોકો હયાતીમાં છે તો એ લોકો અપીલ કેમ ના કરી શકે?
નિરાકરણ નહીં આવે તો શું પછી આગળના દિવસો?
ના, નિરાકરણ તો એમને લાવવું જ પડશે, કેમ નહીં લાવે? આજે અમારી સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ કેસને સોલ્વ કરે. અને અમારા જેટલા બધા વાલીઓ તરફથી હું રિક્વેસ્ટ કરું છું કે અમારા
વાલીઓ અને વિદ્યાર્થીઓને હાથ જોડવા પડી રહ્યા છે. શું
અરે, યુનિવર્સિટી હવે વીસીના સત્તાધીશો બધા, આ લોકલ સ્ટુડન્ટ ક્યાં જશે? બીજી યુનિવર્સિટીમાં 80થી 90 90 લાખ, 80થી 1000 પૈસા ભરીને બીજી યુનિવર્સિટી એમ થોડી જાય.
ક્યાં જશે સવાલ છે, એડમિશન માટે આવ્યા છો?
હા સર, એડમિશન માટે આવે છે. અમારે લોકો એટલા સ્કોર કરવા પછી અમને ના આપે લોકલવાળાને, શું કરવાનું અમે લોકોએ?
આતા એકદમ આતા નહીં મામલે.
એડમિશન માટે આવ્યા છો?
હા, એજ્યુકેશન માટે આવ્યું છું. આ જે ડિસિઝન લીધું એ કોના એમાં ડિસિઝન લીધું? પેરેન્ટ્સને કે પબ્લિકમાં એનું ક્લેરિફિકેશન આપ્યું કે આવી રીતના ઇન્ટરનલ બધું મેનેજમેન્ટે ડિસાઇડ કર્યું?
એડમિશન નહીં મળે તો હવે શું કરશો?
અમે અહીંયા જ બેસીશું જ્યાં સુધી 50% એડમિશન જોઈએ.
અમને જોશે એડમિશન તો જોશે જ. 75% એડમિશન એ રીતે ના ચાલે. આજે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી આજે આ ગિફ્ટ તરીકે આપેલું છે, તો અમારો પૂરો હક છે. વડોદરાવાસી છે અમે વડોદરાવાસી છે, અમારો પૂરો હક છે.
પહેલો હક વડોદરા વાસીનો, વડોદરાના છોકરાઓનો, અમારો હક.
એડમિશન માટે આવ્યા છો? અંદર નથી જવા દેવાતા, શું કરશો હવે? અંદર જવા નથી દેવાતા, હવે શું કરશો?
અંદર જ્યાં સુધી અંદર નહીં જાય ત્યાં સુધી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. છતાં અમે ઉપર ચડીને અંદર જઈશું.
અને અમને ન્યાય જોઈએ જોઈએ, અમને આજે ન્યાય જોઈએ.
જે વિદ્યાર્થીઓ સાથે વાલી પણ આવ્યા છે કે જેમના દીકરાઓને એડમિશન નથી મળ્યા, તેમનું કહેવું છે કે તેઓ વડોદરામાં રહે છે અને વડોદરાની જ એમએસ યુનિવર્સિટીમાં જો તેમને પ્રવેશ ન મળતો હોય તો પછી એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોનું ક્યાંક પ્રાઇવેટ કોલેજો સાથે એમઓયુ થયું હોય અને કદાચ પૈસાનો ખેલ હોઈ શકે તેવા આરોપ પણ લગાવવામાં આવી રહ્યા છે અને પોલીસ કાફલો પણ તૈનાત અહીંયા કરી દેવામાં આવ્યો છે.
જી, ધન્યવાદ કુણાલ આ માહિતી માટે.